નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, નવરાત્રીની સાથે જ સોનું જે છે એ ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો કેમ વધી રહ્યો છે સોનાનો ભાવ અને જેની અંદર 5 કારણો છે જવાબદાર, જેની માહિતી આપણે વિડીયોની અંદર આગળ મેળવીશું. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે આગામી દિવસોમાં લગ્નગાળો, જેની સાથે વાત કરીએ તો દિવાળી જેવા ઘણા બધા તહેવારો આવી રહ્યા છે અને સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ સતત વધી રહ્યો છે, તો સોનું ક્યારે સસ્તું થશે તો સંપૂર્ણ માહિતી મેળવીએ. તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં સકારાત્મક ભાવને અને મહત્વપૂર્ણ વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પ્રસ્તાવિત આયાત ટેરિફિકના અંગે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે વિડીયો દ્વારા માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 10,606માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,06,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 10,60,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સતત વધારો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 11,570માં, જ્યારે 10 ગ્રામ સોનું 1,15,700માં, જ્યારે 100 ગ્રામ સોનું 11,57,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 140માં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1401માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 14,010માં અને 1 કિલો ચાંદી 1,40,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, કયા કારણોથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો સૌપ્રથમ પહેલું કે વ્યાજદરમાં ઘટાડાની અપેક્ષાઓ. યુએસ ફેડ રિઝર્વ દ્વારા તાજેતરમાં 0.25% વ્યાજદરોમાં ઘટાડો અને આ વર્ષે વધુ બે દરકારની ઘટાડાની શક્યતાઓએ સોનાની ચમકમાં વધારો કર્યો છે, કારણ કે નીચા વ્યાજદરો સોનાને વધુ આકર્ષણ બનાવતું હોય છે. જ્યારે બીજા કારણની વાત કરીએ તો મિત્રો, વિશ્વભરમાં ભૌગોલિક રાજકીય તણાવ અને ટ્રમ્પના ટેરિફિક દસ્તખાનને લગતી આર્થિક અનિશ્ચિતતાના કારણે રોકાણકારો સોના જેવી સલામત સંપત્તિ તરફ વળતા જોવા મળી રહ્યા છે.
જ્યારે ત્રીજા કારણની વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંક દ્વારા સોનાની ભારે ખરીદી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એશિયામાં ડોલર પર તેમની નિર્ભરતા ઘટાડવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચોથા કારણની વાત કરીએ તો મિત્રો, નબળું ડોલર, યુએસ ડોલર સામે રૂપિયાની નબળાઈએ સ્થાનિક બજારમાં સોનાના ભાવને ઊંચા રાખવામાં મદદ કરી છે. અને પાંચમા કારણની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં તહેવારોની મોસમ દરમિયાન સોનાની ખરીદીમાં વધારો થવાની અપેક્ષાઓએ પણ સોનાના ભાવને ટેકો આપ્યો છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ સતત વધતા પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, નવરાત્રીની શરૂઆતની સાથે જ ખેલૈયાઓની સાથે રોકાણકારો માટે પણ સારી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, નવરાત્રી દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં જંગી ઉછાળો નોંધાયો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કયા આધારે થશે, જેની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જો ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીની અંદર ભારે તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થતો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી છે, તો સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ બધું મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને હવે વાત કરીએ તો મિત્રો, સોનાની વધતી માંગના કારણે સોનું મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો સોનાની સાથે સાથે ચાંદી પણ ભારે મોંઘી થતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે. તો સુરક્ષિત રોકાણની વધતી જતી ગ્લોબલ ડિમાન્ડ વચ્ચે સોનાના ભાવ ભારે વધારામાં જતા જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બુલિયન બજારમાં કડાકો બોલી ગયો છે, જ્યારે વેપારીઓએ જણાવ્યું હતું કે યુએસ ડોલર સામે રૂપિયામાં તીવ્ર ઘટાડાથી કિંમતી ધાતુમાં ભાવમાં વધારો થયો છે અને હવે જો આગામી દિવસોમાં યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો સોનું સસ્તું થતું જોવા મળી શકે છે. તો મિત્રો, હવે તો સોનું ખરેખર મોંઘું થયું છે ને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો એ લોકોને હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં દિવાળી નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો જોવા મળે તો સોનાની કિંમતોમાં હજુ પણ વધારો જોવા મળી શકે છે અને સૌથી કિંમતી ધાતુમાં સોનામાં કડાકો બોલે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની બુટ્ટી જેવા દાગીના બનાવી રહ્યા છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો પોઝિટિવ વૈશ્વિક સંકેતો અને ટ્રમ્પના ટેરિફિક અંગેની ચિંતાઓ વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં રેકોર્ડ સ્તરે પહોંચતા જોવા મળી રહ્યા છે અને એમસીએક્સ બજારમાં સોના ચાંદી જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો ખરેખર તો એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે સોનાની માંગમાં વધારો જોવા મળે. શેર માર્કેટના રોકાણકારો હાલ કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતાં સૌથી વધારે પ્રોફિટ સોના અને ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી અને જો સોનું સસ્તું થશે તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો જેની માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે અને હવે આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ અને દિવાળી સુધીમાં સોનું સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.